રોપો મરચું રોપાય પપ્પા કે રોપવા માંડે નો ચાલો બધા નીકળો ને એમ કે મને તો હું કઈ ગોંગર તે લઈ તે ગોંગર તે ઘણા છે.
આવો આમ કેમ એ છે ને કરાવડું સરકાર કે દાડ કરાવડું મારે છે પપ્પા.
માર કરવડું સરકાવાનું કે કે દાડું ઉગડો વળ રહ્યો 400
ઓમે Hey guys, welcome back in my new video. કેમ છો બધા? I hope બધા મજામાં છો. હું પણ મસ્ત મજામાં છું. સો દોસ્તો, અત્યારે હું ફાઇનલી અત્યારે ફિલહાલ સવાર સવારમાં ખેતરમાં ફરી આજે પાછો છું. ખેતરમાં આજે ફરી મમ્મીએ સેમ ટુ સેમ કાલના દિવસ જેવું જ કર્યું કે તું પાણીવાળા જા, પાણીવાળા જા, પાણીવાળા જા. તો કંઈ નહીં, હું પાણીવાળા માટે આવી ગયો છું. પણ સૌથી મોટી દિક્કત શું છે ખબર? આ પાળિયા જે કરી રાખ્યા છે ને, આ વાળું આજે નીકો એને હરકી કરીને પછી પાણી લાવવાનું છે. તો એના માટે બહુ બધી મહેનત લાગે છે, કારણ કે હરકા કરવાને હરકા કરીને પછી પાછી પાણી વાળવાનું તો કંટાળો આવે છે. પણ ચલો, આને ખતમ તો કરવું જ પડશે. તો આજે પણ એ જ કામમાં લાગી જઈએ. સેમ ટુ સેમ કાલ જેવું કામ છે, આજે ફરી પાણી વાળવાનું. બાકી વિડીયો થોડો કદાચ બોરિંગ લાગી શકે છે, કારણ કે કાલે જોયું છે ને ફરી પાછા તમે આજે એનું એ જ જોવાના છો. તો કંઈક આજે પાછા થોડુંક થોડુંક યુનિક કરવાની ટ્રાય કરીશું. બાકી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં અને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી ચલો કન્ટિન્યુ કરતા હૈ. દોસ્તો, આને આવી રીતે પગે પગે એ કરવું પડે, હરખું કરવું પડે. છેક સુધી આવી રીતના એકદમ આ વાળો છે ને એ બિલકુલ સ્મૂથ થઈ ગયો છે દોરો, દેખો બિલકુલ એકદમ સ્મૂથ છે ને આ વાળો થોડો ખડબચ્ચો છે. તો આ રેલિંગમાં પાણી આવે ને તો પછી ખાડા પડી જાય, એટલા માટે હરખું કરવું પડે. બાકી કપાસ તમે દેખી શકો છો, એક નંબર છે ને. બાકી આ વખતે એક બી દવા નથી મારી. આની અંદર દવા મારવી જોઈએ કે નહીં મારવી જોઈએ એ તો ખબર નહીં, બટ બાકી આ વખતે અમે દવા નથી મારી. દર વખત દવા મારી હશે ને તો કપાસ બધો મરી જાય છે, પણ આ વખતે દવા નથી મારીને તો કપાસ બિલકુલ કશું જ નથી થયું, મસ્ત ફ્રેશ છે. મતલબ કે દવાથી નુકસાન થતું હશે એવું સાબિત થઈ ગયું ખબર ક્યાં. <laughs> બાકી અહીંથી કપાસ દેખો. તો દોસ્તો, તો અત્યારે હું કામ કરતો હતો અને મને એક સિક્કો મળ્યો છે, અને આ જે છે ને એ 50 પૈસા, એટલે કે રૂપિયાનો અડધો ભાગ છે. તો 50 પૈસા, તો આની ઉપર શું નિશાન છે ખબર? આ એક બાજુની સાઈડ છે 50 પૈસા અને એની પછાડી કે જૂનું સંસદ ભવન હતું એનું એ છે. અને હવે પછીનો રૂપિયો આવે છે ને એની પર એનો સિક્કો શું સિમ્બોલ હોય છે ખબર? લે ઠીંગો. તો મતલબ ઠીંગો બતાડે છે રૂપિયો. અને પહેલાંને એવું હતું કે ખેતી વિશે ટ્રેક્ટર બતાડતા હતા નોટો ઉપર ને એવું, હવે ઠીંગા બતાડે છે સરકાર, ઠીંગા બતાડે છે. એક કૂતરી માટે લડાઈ થઈ ગઈ આગળ, દેખો ઝઘડો થઈ ગયો.
સો મિત્રો, તો અત્યારે તડકો એટલો બધો છે ને કે હું ફાઇનલી ઘરે આવતો રહ્યો છું અને હવે પછી થોડી વાર પછી જશું. મોટર ચાલુ છે ઓલરેડી, પણ એની જાતે પાણી આવે ને જાતે વળશે, મતલબ ધોરિયો બનાવેલો છે ને એટલે આવશે પાણીને જશે. થોડી વાર પછી જોવા જશું. જ્યારે જ્યારે શિયાળો ચાલુ થાય ને ત્યારે ત્યારે આનો પ્રશ્ન બહુ રહે, મતલબ પંખાનો પ્રશ્ન નહીં, લાઇટનો પ્રશ્ન રહે. ત્યારે લાઇટ જઈ ચૂક્યું છે અને જ્યારે જ્યારે બી મતલબ શિયાળો આવે ને એટલે લાઇટ જવાનું, અવાજ જવાનું, અવાજ જવાનું, અવાજ જવાનું ચાલુ. મતલબ આખા ચોમાસામાં લાઇટ નહીં જાય ને એટલું શિયાળાની અંદર જશે. કેમ? કારણ કે બધી મોટરો ચાલુ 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 અને પછી નંગરિયા નાખે ને પછી લાઇટોના પેલા એ વાયરો બળી જાય ને એવું થાય ને તો પછી આવું જ થાય, લાઇટો જતી રહે ને બહુ પછી હેરાન કરે. ચોમાસા કરતાં શિયાળો બહુ ડેન્જર છે લાઇટ માટે અમારે તો. તો ગાઈસ, તો અત્યારે ખેતરમાં ફાઇનલી જઉં છું હું ફરી. મમ્મી લોકો રોપી રહ્યા છે મરચી, પણ મરચી રોપવાનું મૂકીને એ લોકો બેસી રહ્યા છે સાઈડે. દેખો ત્યાં આગળ, હું ત્યાં જઈને દેખાડું તમને. પેલી કરવાનું મેં તો બેઠી
કે હા અડ્ડા કરેલા જો.
રોપો મરચી રોપાય. પપ્પા કે રોપવા માંડે નો સાલો બધા નીકળો ને એમ કે મને તો. મેં કીધું ખેતરમાં થયા, પપ્પા કે ખેતરમાં આવેલા
એન માપ બચાડવા બોલાવી.
તે નાઈ જો
આયો ને આયો ને કતો.
તરીકે હું ખેતરમાં આવ્યા હતા, તમે કોઈ હોતા નહીં કે
પણ હમણાં ફોન કર્યો પપ્પા, પતાડવા આવો, હું ફોન કરીએ.
બોલા બોલા હની તા હેલો અતુલભાઈ હતી આવજો, માપ કરી આલો, હું ફોનમાં મંડી એમ કીધું.
પાણી વાળે થોડો.
નહીં વાળવા જી થોડું કરવાનો વાળે.
તો ગાઈસ, તો હું જઈને પાણી વાળી આવું, કારણ કે કારનું ચાલુ હતું પાણી અને મેં વાળ્યું નહોતું, ઘરે નાહી ગયેલો. તો ચલો પાણી વાળી આવે આપણે. સો ગાઈસ, તો હું હવે ત્યાં જઉં છું મરચી રોપે ત્યાં, પણ પપ્પા આવેલા છે, બરોબર સિંચાઈ છે, કારણ કે એક લાઇનમાં રોપવાની છે મરચી, લાઇન ટુ લાઇન, કારણ કે એક મરચી 2 રૂપિયાની લાવ્યા છે ગોધરાથી. તો લાઇન ટુ લાઇન રોપવાની છે, પણ પેલા લોકોને લાઇન ટુ લાઇન રોપતા નથી આવડતી ને તો શીશાઈ રહ્યા છે. હું જઉં ત્યાં, વાવ, હું જઈ રહ્યો છું ત્યાં સુધીમાં તો એ ઘરે જ છે. બાકી ત્યાં દેખો, હું જઉં ત્યાં અને હું પણ રોપવા લાગીશ એમને. કેમ પપ્પા આટલો તો સીસા છે લો મને
લે જરી ખોદી આલો, એકદમ છોણ દીએ એટલે આ તું પાણી કાઢ દે માર એટલે તો હવે એકદમ છોણ દે.
હું કઈ ગોંગર તે લઈ જાઓ તે ગોંગર તે ઘણાય છે.
આવો આમ કેમ
નવરો માર કરવડું સરકાવાનું કે
એ છે ને કરાવડું સરકાર કેદાર કરોડ મારે છે પપ્પા.
એ દાડું ઉગડો વળ છે હું ક્યાં છો બેઠી નહીં.
અમે
પૂરું તડકાનું કરે.
મોબાઈલ में અતુલભાઈ ને હમણાં
મન રીસડ હા, પણ રીસડ આવે લે તો એટલે આ એમ પાણી છોડ દે એટલે પછી પાછું ટૂંકા ટૂંકા ધોરા.
તો અત્યારે મારે પાડવાના છે ખાડા, તો પાડું એમ ખાડા.
ઉપર ખેંચી રહ્યા ફોન.
લો કુવો.
અને અવશ્ય જીવડાવવાનું પેલું ઠેક નહીં આલે, પેલું ઘીના ટાટડા જેવું.
ઓલ રાઈટ ગાઈસ, તો બધી મરચી થણાઈ ગઈ છે ટોટલી બધી. દેખો, 2 3 4.
છોડવા પડવાની
હે
છોડવા પડવાની લાગે હેતર.
સારું, પછી પાણી જાય તો ખબર પડે. તો ચાર ધોરા મરચી થણાય છે, 1 2 3 4. એકમાં અડધામાં ગવાર છે અને એકમાં ભીંડા છે અને લાસ્ટવાળામાં ચોળી છે. એમ કરીને એ ચાર થયા છે. બાકી અહીંયા આગળ ભાજીને એવું નાખ્યું છે. દેખો, મમ્મી હજુ ત્યાં આગળ ચોળી થાણી રહી છે અને મેં ચાલુ કરી દીધું છે આની અંદર પાણી. એક ધોરો પતી ગયો છે અને એક જઈ રહ્યો છે, બીજા ચાર થોડા બાકી રહેશે. બાકી પાણી એટલું એટલું આવે છે. સો ગાઈસ, તો ખાવા પીવાનું કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને નાવા ધોવાનું પણ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને વિડીયો કરી દઈએ આગળ. એન્ડ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Bye, take care.